વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર Nadiad ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણા અને નિશ્રામાં શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત શ્રી સુખસાગર યોગ ધ્યાન મંદિર સુયોગમ દ્વારા 15 દિવસ માટે કિડ્સ યોગ ધ્યાન શિબિરની શરૂઆત કરવામાં આવી છે. 7થી 15 વર્ષના બાળકોમાં સંસ્કારનું સિંચન થાય, શારીરિક લવચિકતા, માનસિક તણાવમાંથી મુક્તિ, ભાવનાત્મક સમતુલા, એકાગ્રતામાં વધારો, આધ્યાત્મિક જિજ્ઞાસામાં વધારો, સામાજિક વિકાસની કુશળતા વધે તેવા હેતુથી યોગિક અને રચનાત્મક રમતો સાથે યોગ શીખી શકે તેવા આશયથી આ શિબિરની શરૂઆત કરવામાં આવી છે. પૂજ્ય રામદાસજી મહારાજશ્રીના આશીર્વાદથી આ યોગ શિબિરની શરૂઆત કરવામાં આવી. 125 ઉપરાંત વિદ્યાર્થીઓ આ શિબિરમાં ભાગ લઈ રહ્યા છે. આ શિબિરનું સંચાલન ચાંદનીબેન અને પંકેશભાઈ દવે કરી રહ્યા છે.
રાઈટ હેન્ડ આ રીતે. ચલો, વોચ બેક સાઈડ. મેરુ વક્રાસન. ગુડ. Up, touch, back. ચલો, બંને લેગ બેન્ડ કરી દઈશું. આસન, વિપરીત શલભાસન. હવે જોવાનું છે હો, પહેલા મને જોવાનું છે. અહીંયા છો, સાઈડમાં બંને હેન્ડ મૂકી વૃક્ષાસન. ટર્ન, વીરભદ્રાસન. આસન, અશ્વ સંચાલન. Join down to your heart and stay. Pranamasana. Returning back.
જય મહારાજ, મારું નામ પ્રેમ સુમેરભાઈ શિકરવાડ છે. હું અહીંયા યોગ શીખવા આવું છું. હું અહીંયા યોગ શીખવા આ માટે આવું છું, કારણ કે જો આપણે યોગ કરીશું તો રોગથી આપણે મુક્ત રહીશું અને જો આપણે યોગ કરીશું તો આપણામાં વધારે શક્તિ રહેશે અને ભણવામાં બી આપણે આગળ વધીશું. અને જો આપણે રોગને હટાવવું હોય, આપણી જિંદગીથી દૂર કરવું હોય, તો એના માટે યોગ કરવું પડે. અમારે પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજે અહીંયા 15 દિવસની શિબિર રાખી છે કે અહીંયા જો આપણે યોગ કરતા રહીશું તો આપણા રોગ આપણી પાસે નહીં આવે અને ભણવામાં આપણામાં વધારે શક્તિ આવશે અને આપણને આપણા શરીરમાં સ્ફૂર્તિ રહેશે.
જય મહારાજ. શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત સુખસાગર યોગ ધ્યાન મંદિર, જેને આપણે સૌ સુયોગમ તરીકે ઓળખીએ છીએ, પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞા થકી આ વર્ષે આપણે નાના ભૂલકાઓની આ યોગ ધ્યાનની શિબિરનું આયોજન કરેલ છે. 125 જેટલા બાળકોએ તેમાં બહુ ઉત્સાહભેર ભાગ લીધેલ છે. માતા પિતાનો પણ ઉત્સાહ એમાં બહુ સારી રીતે આ વખતે અમે માણી શક્યા, જોઈ શક્યા.
મુખ્ય હેતુ આ શિબિરનો એ છે કે અલગ અલગ સમર કેમ્પ્સ તો થાય છે જ, પણ જ્યાં સંતરામ મંદિરની ભૂમિની અંદર જે મૂળ ઉદ્દેશ છે આપણા જય મહારાજનો કે યોગસ્થ વિસ્તારિતો, તો નાના બાળકોને પણ આ યોગ ધ્યાનની માહિતી એમના જીવનમાં તે આવરી શકે તેને ધ્યાનમાં રાખીને આપણે આ યોગ શિબિરનું આયોજન કરેલ છે. જેમાં અભ્યાસક્રમ બહુ સહજ છે. નાની બાળ વાર્તા, તેમાંથી મળતો કોઈ ઉપદેશ અને તે પોતાના જીવનમાં ઉતારી શકે એવો એક સંસ્કારિત એક પદ્ધતિ વિકસાવવાની આપણે કોશિશ કરી છે. જેમાં આ યોગ ધ્યાનના નાના નાના આસનો, જેનાથી એમના જીવનમાં સ્થિરતા પ્રાપ્ત થાય, તેમનું મન જે ચંચળ હોય છે એ ચંચળ મન સ્ટેબલ થાય, સ્થિર થાય અને તેમના આવનારા ભવિષ્યની અંદર તે વધારે આ યોગ અને ધ્યાન થકી પોતાના જીવનની પ્રગતિ સાધી શકે એવું આ શિબિરનો હેતુ છે, લક્ષ્ય છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.